મારું બેટું બજાર જાવું છે ને એકલો છું ને કન હારે લઈ જઉં? પેલા ખેમ તો બા ઘેર હશે ના? ખેમ તો બા તો આખો દાડી ક્ષેત્ર ને ક્ષેત્ર બેઠા હોય છે, પૂંડની ઓરાશી પાછા બે રહ્યું તો છે, પણ પૂંડને શું ખબર પડે આજે?
क्या बात कर रहे रे बाबा?
પૂંડ તો એની પાસે બેસીને જતો રહેતો હશે તોય બે ખબર નહીં હોય. ઓહો હો, ખેમ તો બા તો હોય પાસે ઓપરતાય નહીં પહાણ.
હે,
ચમ છો?
રામ રામ.
ચમ છો?
રામ રામ.
રોમ રોમ. હા, રોમ રોમ. હડો.
નંબર.
પાટણ આવશે.
હે?
પાટણ આવશે.
સાપી.
પાટણ, પાટણ.
કાલ ગયો તો હું.
આ હા હા, એક તો મોડું થાય છે ને પાછું પૂરું અભાય છે ને.
હે?
તમે નહીં કહેતો.
શું હોઠ લાવો તમે?
ગાડી લેવા આવશે, ગાડી.
લાડી?
ગાડી.
તમારે લાડી લાવવાની?
લાડી લેવા આવશે.
હે?
લાડી લેવા.
ગાડી લેવા જાવ છે એમ? હેડો તા.
હા, ગાડી લેવા.
હેડો ચો તા. હા,
મુંબઈ. અરે શું કેવું મારે?
શું કીધું?
ઉવે હડો.
જોઈ.
પાટણ ગાડી લેવા જાવ છે.
કાલ પાટ લાયો મેં.
લ્યા, આ ડોહલાને મારે શું કેવું હવે?
તો શું લેવા જાવ?
ગાડી લેવા જાવ છે, ગાડી.
લાડી મારતો છે.
મારું બેટું કાઠું કમસો ડોહાનું. હડો આપણે આવો.
જોઈ.
હડો ને તમે.
ચો જાશો પણ?
શીરો ને મગ ખાવા.
હું તો ખાઈને આવ્યો.
હા, હડો તો વળી ખવડાવું.
શું પણ કઢી ખાઈને આવ્યો હું.
અલ્યા કડી નહીં કેતો, શીરો ને મગ.
તારે મગ?
હા,
મગ તો ઘરે પડ્યા. હેડો.
ઘેર નહીં. હડો ને તમે મારા રે.
જોઈ.
હું તમને લઈ જઉં બસ કે.
ચો જા. હા, પણ
મોહણીયમ આબુ છે.
મારે તો મારા માહા ઘરે કાલ જવાનું.
માહાનું અને માહાનું ચીડ મિલ્યો છે.
શું બાકી છે રે?
બકતો નહીં, કોઈ બકતો નહીં. હડો.
આ કેમ હોટલ આવો તમે? શું કહો છો?
ઓટ આ તો પેલું કાઢું, પેલું ચિંગમ, ચિંગમ, ચિંગમ.
શું કેમ? હા,
क्या बात कर रहे रे बाबा?
ચાર ગમ.
અરે ડૂહ તો પૂછે જ શું કેમ વાપરતું નહીં મને પાછું. હડો.
તમે અમારી મજાક ઉડાડો છો.
ના ના, તમારી મજાક ઉડાડતો છું હું?
હે?
તમારી મજાક કોઈ ના ઉડાડે.
એમ
હા, હડો.
તમે અમારે હવે મજાક ઉડાડવા આવ્યા મને એવું લાગે છે.
ને મજાક નહીં ઉડાડતો.
તો
હાલ શું કામ કરો છો તમે?
હા,
શું કામ કરો છો?
કાલ જો તો ગોમમાં.
ચમ જાતા ગોમમાં?
હા,
ચમ જાતા ગોમમાં?
ચાર જો તો કાલ.
કાઠું ગોમ છે ડોલાનું, મરાઈ ગયા તોય જવા દે ને.
જોઈ.
હેડો.
શું?
શું કરે છે માને ઘેર?
હે?
શું કરે છે માને ઘેર? ઓમ મજામાં છે ને?
કોણ?
અલ્યા કાઠો જવા દે.
ખેતરમાં કાલ જઈને આવ્યો હું.
ખેતરમાં નહીં કેતો ડોહા બા, સુધરી તો મગજ થઈ ગયું, મગજ ફેલ.
હે
ઓ બધા નહીં, કોની દવા કરાવતા આવશે તમારે?
જો હા
કોની દવા કરાવતા આવશે તમારે?
જોવું પડી છે,
મારું બેટું જુવાની વાત કરી બની.
જોવું પડે, તેલ પડ્યું મારે.
હા, તમારે કોની દવા કરાવી છે?
તમે મસ્કરી કરો મારે કોના નહીં
કોની મસ્કરી તમારી થતી છે, પણ આ તો દવા કરાવવાની છે તમારે કોનની.
તો. હે
પછી મારે ગાડી લાવી પેલી તમારે કોની દવા કરાવી છે.
તમારે લાડી લાવવાની છે?
અલ્યા ડોલા હેડ તું
ચો ક્યાં ગોમ છે?
મુંબાડાથી, મુંબાડાથી.
હે ક્યાં આવ્યું?
મને ખબર નહીં ચો આવ્યું.
क्या बात कर रहे रे बाबा?
હે કોઈ બોલ્યો નહીં શું ભણકાર આવે છે શું?
હે શું કહો?
કોઈ બોલ્યો નહીં, ભણકાર આવે છે શું?
ભણવા નહીં ગયો હું, કાલ જો તો ભણવા.
ડોલાનો ઓવે ઓવે હેડો, પણ વાત આનું છે આપણે.
તમારે જવાનું જોઈ?
ઓવે ઓવે પણ વાત આનું છે. વળી કે સચોય આ ચિયું ગોમનું નામ લ્યો.
હે
આઈણી વાળા
આડે કે નહીં જોઈ છે
આઈડી તમારી આ આરી ફોનમાં આરી.
એ મને ના આવડે એવું.
હે
એ શું છે એવું?
ફોન છે, ફોન છે પેલો.
તમે મસ્કરી ઉડાડો મારે કોણની મસ્કરી ઉડાડો તમે.
આ ડોહલું અભરતું નહીં એનું. આમ તો પાછો આખો દાડી નવરા હોય ને તો ડોહલા પાસે આવતું રહેવાનું.
મારા વચ્ચે મારી મસ્કરી ઉડાડવા આવ્યા છે આ તો.
અરે ના હેડો કે તમે ત્યાં હેડ્યા પાછા, આપણે જવાનું છે ગાડી લેવા.
હા હે લાડી, એટલે આ વળી લાડી જો છે આવી તમારે.
ઓય લાડી લાડી, હવે કેવું શું અને મારે
આ તમારે બહેરું છે તો ખરી, બીજી લાવી છે,
ગાડી ગાડી
બાઈક લાવવું છે
ગાડી હમ ગાડી, હા ગાડી
ગાડી. ચો લેવા લાવવાનો?
લેવા હું તમને લઈ દઉં, પણ કાગળ હાલવા પડશે તમારે. મારે કણ કાગળ કશું નહીં.
તો વાહન તો ઘરે પડે છે,
કાગળ
વાહન હું લઈને આવું તાર તારે.
વાહન ને કાગળ
એ શું
કાગળ
તમે મસ્કરી ઉડાડો મારી મારી મસ્કરી.
મસ્કરી નહીં ઉડાડતો. તમારે કણ કાગળ શું છે હાલ? કાગળ કાગળ કાગળ.
ટોચું પહેરેલો,
એટલે તું ચાનો કોણ કહેશો? હા મને બગીચાની મેલો એમ થાય છે, પણ હાલ ગરજ છે મારે.
क्या बात कर रहे रे बाबा?
ટોચું પહેરેલો મારે. જો નવું છે, નવું નવું
તો ચું નહીં કહેતો કાગળ
લખતા ચો આવડે મન, ભણવા નહીં તો લખતા ચો ના આવડે.
લખક. હેડો હેડો
જોઈ
ગાડી લેવા
જોઈ
આબાનું છે કે નહીં આબાનું?
હે
આબાનું છે કે નહીં આબાનું?
જોઈ
ગાડી લેવા અરે આબાનું છે કે નહીં આબાનું?
ઘરે જાવ.
યાર, મનમાં તો એમ થશે ને એક કુણીઓ કુચ કાઢું હમો
શું કહો?
ગાડી લઈ અને પેલો ઓટો તમને મરાવું ગાડી.
મને મારવો તમારે
મારવા નહીં કેતો, ગાડી મોટો મરાવું.
તો પીલવો છે મન.
એટલે પીલવા નહીં કેતો. આ ડોહાન મારે શું કેવું હવે?
આ તમારો છે, મને મારવાની વાત કરે, મને પીલવાનું કે છે
એટલે પીલવા નહીં કેતો, તમને ગાડી હાંકવા આલું તમને, તમે ઓમ માગશો, હું બેઠો છું ઓમ.
તો આ તો મારા બેટા કેવો આમ ભમાવું તમને.
એટલે હાય, આ ડોહા પાસે આવીને ખોટું કર્યું છે.
અરે આ તમે ડોહાની મસ્કરી ઉડાડો.
ડોહા ડોહા કાટું કોમ છો તારું?
હે
કાટું કોમ છે તમારું?
હે
આ દિવાળીની એક ઓફર આવી છે, પાછો ગાડીની ચીડ મિલતો નહીં કે કાગળ ને કુછ તો ઓફર તો નહીં કે વાહન
અલા શું બકે છે યાર? એ
એ ઓઠ પડે છે પેલા ચિંગમ ના કારણે. ચિંગમ ખા ને એટલે આમ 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 એમ થાય છે.
દોત દોત હલે છે દોત
દોત લે છે, દવાખાને જાવ છે દવાખાને.
તમારે
ઉવે ઉવે અમારે હેડો દવાખાને જાવ છે, દવાખાને.
ખેતરમાં નહીં જાવું મારે, ખેતરમાં જઈને આવે વહેલા હું.
અલ્યા એક કામ કરું, ગાડી પછી લાવશો, પેલા ડોહાના કોણ ન ખવડાવરા.
હે
ડોહાના કોણ નખાઈને ચીડ મિલ્યું હું આજ.
હે
ગમે થાય ડોહાને કોણ નખાવા નખાવા નખાવા.
હે આ શું કે છે? હે
હડો તમે મારા હરે, હડો તમે મારા હંગાત હંગાત,
હે જોઈ
ચૂપચાપ હેડે આવજો તમે. શું કીધું?
હે એલા કેમ મને મારવા આવે તું?
એટલે મારવા નહીં આવતો તું, મારવા નહીં આવતો, એટલે મારવા નહીં આવતો.
શું મારવા આવે તું મને? શું મારવા?
આપણે જ આવું છે તમારે કોણની દવા કરાવવા.
દવા ઉવે ઉવે જોઈ
તમારે કોણ હમા કરાવવાના છે કે નહીં? કોણ હમા કરાવવાના છે? હડો તાર મારા રે પેશન્ટ ડોક્ટર પાસે.
આડિયન ડોક્ટર
આર્યન ડોક્ટર મરે ગયા, આર્યન ડોક્ટર. કોણની દવા કોણ કરે?
ડોક્ટર
હા તો જવાનું કે નહીં જવાનું?
જોઈ
વળી કે છે ચોય દવાખોને, દવાખોને જાહ હડો તાર.
હે ઉવે ઉવે એમ કોકે આવે?
એટલે પણ તમે નહીં ઉભાતા, હું તો અભળું છું.
હે
હળવા બોલો કે હળવા?
હે
અલ્યા તમે ના ઉભાતા તો કોઈ નહીં, પણ હળવા બોલો. મારા કોણ ફાડી નાખશો તમે, મને બેરો કરશો તમે તો પોતે બેરા છો. પણ
આમ મારો બેટો મન ફરવા લઈ જાય એવું લાગે.
હડો
હે
કટ કર દે. દવાખાને જવાનું છે ને આપણે, દવાખાને.
હે
ડોલો ઉભાતું નહીં, મારું શું થાય ડોલા રે રે.
તમે કહેતા નતા કે દવાખાને જવું છે?
No, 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 no.
અલ્યા પણ તમે બેરા છો, હું બેરો નહીં. હળવું બોલો, હળવું.
હા
ડોહાન મારે શું કેવું હે? હેડ તો દવાખાને તમને લઈ જવા છે, ગમે થાય દવાખાને જવાનું જવાનું જવાનું.
હેડો તાર.
મને એવું લાગે છે ને કે ડોહાન હું દવાખાને લઈ જઈ અને મહિનો ખાઉં એવું થાય છે. એ વીરી સડાય છે અહીં. શું કરવું મને?
હે
વળી વપરાય ઓ આમ વપરાતું નહીં પાછા કે હા
એ હેડો કે હવે મોડું થાય છે.
તારે કુશું હળો આમ વપરાતું નહીં,
હે
ઓમ મારું બેટું વપરાતું નહીં. અને આમ કે છે હે હે એમ કરે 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 આખો દાડી
કેમ ચૂકા પાડો?
રોજ હતા રોજ કરતો હતો. એટલે તમારે ઘઉં ખાવાના હતા, ઘઉં ખાવા
હે કોણ હતું?
પડી ગયા. હેડો પેલું ભજન ગાધું તમે?
હે
પેલું ભજન ગાધું? ભજન ભજન
પાડ કોણ જવાનું છે?
ભજન ભજન
હે
ભજન.
મને તો આવડે છે.
આ ડુહાન ભાવ બેરો કઈ નો ખાવ ને ભજનની સોપડી આલજો. ભજન વોશ વોશ ગા ગા કરે એવું કઈ નો ખાવ છે આ ડુહાન.
હે
કોઈ નહીં કેતો, કોઈ નહીં,
શું વાતું કરો? જાડો.
કોઈ વાત નહીં કરતો. એ
હે
આ ડુહાવાજી થાય ને તો મુએ બેરો થાય કો તો બોબડો થાય, બે એમથી આધું થાય.
હે હે કેમ આમ કરો તમે? શું થાય છે?
આ આખો દાડી શું હે કરી કે કરે છે ડુહલા, મગજ પકવાડીને શું વળી કે છે હે
શું થાય છે? હે હેડો હેડો, દવાખાને નહીં જવાનું, મોડું થાય તો.
હા જવાનું છે. હળો જોવાનું ચાલુ રાખજો, બંધ ના કરતા, બીજો ભાગ આવશે. આ ડોહાના કોન કપાઈ નાખું અલાર જુઓ તમે બીજા ભાગમાં. Like share subscribe.